જાણો અષાઢ મહિનામાં શું કરવું અને શું ન કરવું જોઈએ. અષાઢ મહિનામાં એક સમય ભોજન કરવું જોઈએ. સાથે જ બ્રાહ્મણોને દાનમાં ચરણ પાદુકા, છત્રી, મીઠું અને આમળાનું દાન આપવું જોઈએ. આ બધું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ત્યાર પછી લાલ કપડામાં ઘઉં, લાલ ચંદન, ગોળ અને તાંબાનું વાસણ દાનમાં આપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની ઉપાસના કરવી. અષાઢ મહિનાના કોઈ પણ રવિવારે મીઠું ન ખાવું જોઈએ. અષાઢ મહિનામાં મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ. સાથે જ તામસિક વસ્તુઓ અને દરેક પ્રકારના નશાથી પણ દૂર રહેવું જોઈએ. અષાઢ મહિનામાં સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ અને ધ્યાનનું ખૂબ જ મહત્વ છે. આમ કરવાથી વ્યક્તિ નિરોગી રહે છે. જય માતાજી.